નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જિલ્લા શિક્ષણ સમિતિ આયોજિત દ્વિતીય સત્રાંત પરીક્ષા એપ્રિલ બે હજાર પચીસના રોજ જે લેવામાં આવનાર છે, તેમાં dhoran 7 અને વિશેષ સામાજિક વિજ્ઞાનના સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો એંસી ગુણનું નમૂનાના પ્રશ્નપત્રનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર dhoran 7નો વોટ્સએપ ગ્રુપ મિત્રો બનાવેલું છે, તો તેમાં પણ એડ થઈ જવા વિનંતી છે, જેના કારણે તમને દરેક વિષયના સૌથી પહેલાં પેપર જે છે તેનું સોલ્યુશન મળી રહે. પ્રશ્ન નંબર એક, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં બલોચ જનજાતિ સૌથી શક્તિશાળી હતી, તો આ સાચું છે. ગઢ કટંગા રાજ્યના લોકોએ ઘોડાના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાયું હતું, તો આ બિલકુલ ખોટું છે, એટલે કે ખોટાની નિશાની કરીશું અથવા ખોટું એવું લખીશું. પ્રશ્ન નંબર ત્રણ, અહોમ રાજાઓ દ્વારા મંદિરો અને બ્રાહ્મણોને જમીન દાન આપવામાં આવતી હતી, તો ખરું છે. આદિવાસી સમાજ ખનિજો પેદાશ ઉપર નિર્ભર હતો, તો ખોટું છે, જંગલની પેદાશો ઉપર નિર્ભર હતો. નંબર પાંચ, કર્ણાટક અને મહારાષ્ટ્રના પહાડી વિસ્તારમાં કોળી અને બેરાજ જેવી જનજાતિઓ રહેતી હતી, તો વિદ્યાર્થી મિત્રો આ સાચું છે. ત્યાર પછી વાત કરીશું બ અ વિભાગની સામે બ વિભાગના સાચા જવાબો જે છે તે વિદ્યાર્થી મિત્રો તમારે લખવાના છે. તો વણઝારા, તો સાચો જવાબ આવે છે કે ભારત અને વિશ્વ વચ્ચેની કડી હતા. નટ તો આવશે અંગ કરતબની કલાઓના જાણકાર. કાંગસિયા તો આવશે એ સૌંદર્ય પ્રસાધનનું વેચાણ. દેવી પૂજક તો આવશે ઈ જ્ઞાતિ પંચ લવાદની ભૂમિકા નિભાવનાર. વિચરતી જાતિ તો સાચો જવાબ આવશે સી બજાણિયા, ગારુડી, ભવૈયા અને સલાટ. પ્રશ્ન નંબર બે, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. ભગવાન શ્રીરામના જીવન આધારિત સંત તુલસીદાસે લખેલો ગ્રંથ એટલે રામચરિત માનસ છે. પક્ષા પક્ષીમાં નહીં પરમેશ્વર, સમદ્રષ્ટિને સર્વ સમાન, આ ઉક્તિ નરસિંહ મહેતાની છે. તમારો પવિત્ર ગ્રંથ ધર્મગ્રંથ ગુરુ ગ્રંથ સાહેબ છે, તો તમારો ધર્મ કયો છે? તો શીખ. મોઇનુદ્દીન ચિશ્તીએ ચિશ્તી પરંપરાની શરૂઆત અજમેરની અંદર કરી હતી. મને ઓળખો. પેલો પ્રશ્ન છે, મારા પદો નરસિંહ અને કબીરના પદોની જેમ લોકપ્રિય છે, તો મીરાબાઈ. મેં મહારાષ્ટ્રની અંદર ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા, તો સંત જ્ઞાનેશ્વર. મેં બીજક નામનો કવિતા સંગ્રહ લખેલો છે, તો સંત કબીર. મારો જન્મ પેરુમલ તુરની અંદર થયો હતો, તો વિદ્યાર્થી મિત્રો આવશે રામાનુજાચાર્ય સાચો જવાબ. પ્રશ્ન નંબર ત્રણની વાત કરીશું. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. ગમે તે ચાર પ્રશ્નોના જવાબ લખવાના હતા. ગુજરાતની અંદર કયા કયા લોકમેળાઓ ભરાય છે? તો ગુજરાતની અંદર મિત્રો ભરાતા જે મેળા છે તેની અંદર જિલ્લાઓની આગવી ઓળખ બની ચૂક્યા છે. તરણેતરનો મેળો સુરેન્દ્રનગર, વૌઠાનો મેળો અમદાવાદ, ભવનાથનો મેળો જુનાગઢ, શામળાજી ગદાધરનો મેળો શામળાજી અરવલ્લી, પલ્લીનો મેળો રૂપાલ ગાંધીનગર, ભાદરવી પૂનમનો મેળો અંબાજી બનાસકાંઠા, સરખેજનો મેળો અમદાવાદ, ગોળ ગધેડાનો મેળો ગરબાડા દાહોદ, ચિત્ર વિચિત્રનો મેળો સાબરકાંઠા, માધવપુરનો મેળો માધવપુર પોરબંદર, મીરા દાતરનો ઉર્સ મુબારક ઉનાવા મહેસાણા જાણીતા મેળાઓ છે.
કથકલી કેરળનું જાણીતું નૃત્ય છે, તે વિશે તમે શું જાણો છો? કથકલી એ કેરળનું નૃત્યની પરંપરા છે, જેનો શાબ્દિક અર્થ નાટ્ય વાર્તા થાય છે. અભિનય એ આ નૃત્યનો આત્મા છે અને અભિનય ઉપરાંત રંગભૂષા અને વેશભૂષા પણ ખૂબ મહત્વની ગણાય છે. સાત્વિક, રાજસી અને તામસી ગુણો ધરાવતા પાત્રો મુજબના કલાકારોની રંગભૂષા હોય છે. પાત્રો બોલતા નથી, પરંતુ પોતાનો હાવભાવ વ્યક્ત કરે છે. ગુજરાતમાંથી લઘુચિત્રો ક્યાંથી મળી આવ્યા છે? તો ગુજરાતના જૈન ગ્રંથોમાં અનેક લઘુચિત્રો મળી આવ્યા છે. ખંભાતના શાંતિનાથ ભંડારમાં અને પાટણની શ્રી હેમચંદ્રાચાર્ય જૈન ભંડારમાં સચવાયેલી હસ્તપ્રતોના લઘુચિત્રો જોવા મળે છે. બરસાનામાં ઉજવાતી લઠમાર હોળી એ હોળીના તહેવારની કઈ રીતે જુદી પડે છે? તો બરસાના ઉત્તર પ્રદેશમાં ઉજવાતી હોળી લઠમાર હોળી તરીકે જાણીતી છે. બરસાના રાધાજીનું જન્મસ્થાન છે. અહીં નંદગામ એટલે કે શ્રી કૃષ્ણની ભૂમિના પુરુષો બરસાનાની સ્ત્રી સાથે હોળી રમવા આવે છે અને રાધાજીના મંદિર ઉપર ધજા ચડાવવાના પ્રયત્ન કરે છે. સ્ત્રીઓ દ્વારા લઠ એટલે કે જાડી લાકડીથી પુરુષોનું સ્વાગત કરવામાં આવે છે. તેથી આ હોળીને લઠ માર હોળી તરીકે મિત્રો ઓળખવામાં આવે છે. તો અહીં તમારે લઠ કરી દેવાનું રહેશે. દ્રવિડ શૈલીની અંદર કયા કયા મંદિરોનો સમાવેશ થાય છે? તો દક્ષિણ ભારતની અંદર વિકસેલા જે સ્થાપત્યની શૈલી છે તેને દ્રવિડ શૈલી તરીકે ઓળખવામાં આવે છે, જેમાં તમિલનાડુ, દક્ષિણ આંધ્ર, કેરળ અને દક્ષિણ કર્ણાટકનો સમાવેશ થાય છે. કૃષ્ણા નદીથી લઈને કન્યાકુમારી સુધી જોવા મળે છે. આ શૈલીની અંદર બૃહદેશ્વર એટલે કે રાજરાજેશ્વરનું મંદિર તમિલનાડુમાં આવેલું છે. મીનાક્ષી મંદિર મદુરાઈ અને મહાબલીપુરમનું રથ મંદિર તમિલનાડુનો સમાવેશ દ્રવિડ શૈલીમાં થાય છે. મુદ્દાસર જવાબ આપવાના છે. પંજાબની અંદર રણજીતસિંહ વિશે ટૂંકમાં માહિતી આપો. ગુરુ નાનકે પંદરમી સદીની અંદર શીખ ધર્મની સ્થાપના કરી હતી. દસમા ગુરુ ગોવિંદસિંહે શીખોને એકતાના તાંતણે બાંધી શીખ રાજ્યની સ્થાપના કરી. ગુરુ ગોવિંદસિંહ પછી બંદા બહાદુરે મુઘલ સામ્રાજ્ય વિરુદ્ધ ભયંકર વિદ્રોહ કર્યો. શીખો બાર સમૂહની અંદર વિભાજિત થયા, જેમાંના એક સમૂહ સુકરચકિયાના શક્તિશાળી નેતા રણજીતસિંહ શીખ સામ્રાજ્યનો વિકાસ કર્યો. તેમણે લાહોર અને અમૃતસર ઉપર વિજય મેળવ્યો. તેમણે કાશ્મીર, પેશાવર અને મુલતાનના વિજયો મેળવી શીખ સામ્રાજ્યનો વિશાળ વિસ્તાર કર્યો. તેમના લશ્કરી યુરોપિયન સેનાપતિઓ અને સૈનિકો હતા. તેઓએ તેમના સૈન્યને યુરોપ યુરોપના સૈન્યની જેમ અતિ આધુનિક બનાવ્યા હતા. લાહોરની અંદર તેમણે તોપ બનાવવાનું કારખાનું સ્થાપ્યું અને તેમણે ધાર્મિક ઉદાર પણ હતા. જો કે તેમના મૃત્યુ બાદ અંગ્રેજો ઈસવીસન અઢારસો ને ઓગણપચાસમાં શીખ સામ્રાજ્યના બ્રિટિશ સામ્રાજ્યની અંદર ફેરવી દીધું. નંબર બે, પાણીપતનું ત્રીજું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? તેનું શું પરિણામ આવ્યું? ઈસવીસન સત્તરસો એકસઠમાં ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલીએ ભારત ઉપર આક્રમણ કર્યું. મરાઠાઓ અને અબ્દાલી વચ્ચે પાણીપતનું ત્રીજું યુદ્ધ થયું, જેમાં મરાઠા રાજ્યની હાર થઈ. હારના સમાચાર મળતા આઘાતથી બાલાજી બાજીરાવનું અવસાન થયું. આ યુદ્ધે મરાઠાઓને નિર્બળ બનાવ્યા. પરિણામે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય થયો. રાજા સવાઈ જયસિંહની સિદ્ધિઓ જણાવો. મુઘલ સામ્રાજ્યના પતન બાદ રાજસ્થાનમાં જયપુર સૌથી શક્તિશાળી રાજ્ય હતું. રાજા સવાઈ જયસિંહ કુશાગ્ર રાજનેતા, સુધારક, કાયદાવિદ અને વિજ્ઞાન પ્રેમી હતા. તેમણે જયપુર રાજ્યની શહેરની સ્થાપના કરી હતી. તેઓ મહાન ખગોળશાસ્ત્રી પણ હતા. વિદ્યાર્થી મિત્રો, તેમણે દિલ્હી, જયપુર, ઉજ્જૈન, મથુરાની અંદર આધુનિક વેધશાળાઓની સ્થાપના કરી હતી. અન્ય રાજપૂત રાજ્યની વાત કરીએ તો જોધપુર, બિકાનેર, કોટા, મેવાડ, બુંદી અને સિરોહી રાજ્ય અગત્યના હતા. ટૂંકમાં જવાબ લખવાના છે. કોઈ પણ ગમે તે ચાર. કુદરતી અને માનવ સર્જિત આપત્તિઓ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. કુદરતી આપત્તિ કુદરતી ફેરફારો દ્વારા ઉત્પન્ન થાય છે. પૂર, સુનામી, વાવાઝોડું, ભૂકંપ અને દુષ્કાળ વગેરે ઘટનાઓ ભારે વિનાશ અને હાનિ પહોંચાડનારી હોય છે. પૂર, સુનામી, વાવાઝોડું અને દુષ્કાળની પૂર્વ આગાહી શક્ય છે, તેથી તેનો બચાવ કરવા સમય મળે છે અને જાનહાનિ નિવારી શકાય છે. જ્યારે ભૂકંપ, જ્વાળામુખીની પૂર્વ આગાહી શક્ય નથી. માનવ સર્જિત આપત્તિઓની અંદર માર્ગ અકસ્માત, આગ, ઔદ્યોગિક અકસ્માત, બોમ્બ વિસ્ફોટ, હુલડ વગેરે માનવી દ્વારા સર્જાય છે. ઝીબ્રા ક્રોસિંગ વિશે ટૂંકમાં જણાવો. તો રસ્તા પાર કરવા માટે રોડ ઉપર દોરેલા સફેદ આડા પટ્ટાઓને ઝીબ્રા ક્રોસિંગ કહે છે. ઝીબ્રા ક્રોસિંગ આવતા રોડ ઉપર ચાલતા વાહનો ધીમો પડે છે અને જેથી રસ્તો ઓંગળના જે ઓળંગનાર હોય છે તે સાવધાનીથી રસ્તો ઓળંગી શકે છે. માર્ગ સલામતીના માહિતી દર્શક સંકેતોના નામ લખો. તો પ્રવેશ નિષેધ, એક માર્ગીય રસ્તો, સાંકડો પુલ, cross road, U no U turn, no parking, horn વગાડશો નહીં. તમે ફ્લેટની અંદર સાતમા માળે રહો છો અને અચાનક ભૂકંપ આવે છે તો તમે કઈ રીતે સાવચેતી રાખશો? અચાનક ભૂકંપ આવે તો ગભરાયા વિના ટેબલ કે પલંગ નીચે છુપાઈ જઈશું. ભૂકંપની ધુજારી બંધ થયા પછી પણ થયા બાદ નીચે ઉતરીને મિત્રો સુરક્ષિત સ્થાન લઈ લેશું. ટ્રાફિકના સંકેતો કેટલા છે ને કયા કયા? તો મિત્રો ત્રણ સંકેતો: ફરજિયાત સંકેત, સાવધાની દર્શક સંકેત અને માહિતી દર્શક સંકેત. નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. વન સંરક્ષણ માટે કયા કયા હાથ ઉપાયો ધરવા જોઈએ? તો પર્યાવરણ શિક્ષણ, પર્યાવરણ જાગૃતિ લાવવાથી વન સંરક્ષણ કરી શકાશે. વિવિધ સ્પર્ધાઓ, પ્રવૃત્તિઓ અને જંગલોનું મહત્વ સમજાવવું. જંગલ ખાતાના કાર્યક્ષેત્રોનો ગુણવત્તાસભર બનાવવા. પડતર જમીનના વૃક્ષારોપણ કરાવવું. શાળાની અંદર ઇકો ક્લબની રચના કરી વિવિધ પ્રવૃત્તિઓ કરાવવી. વૃક્ષારોપણ, વન મહોત્સવ જેવા કાર્યક્રમોને મહત્વ આપવું. જંગલો આપણને કઈ કઈ રીતે ઉપયોગી છે? તો જંગલો આપણને અનેક રીતે ઉપયોગી છે. જંગલમાંથી મળતું શાક અને સાલનું લાકડું ઇમારતી લાકડું તરીકે વપરાય છે. તેમાંથી ઘરનું ફર્નિચર વગેરે બનાવવામાં આવે છે. દેવદાર અને ચીડના લાકડામાંથી રમતગમતના સાધનો બને છે. વાંસમાંથી ટોપલા, ટોપલી, કાગળ, રેયોન વગેરે બનાવી શકાય છે. જંગલમાંથી લાખ, ગુંદર, મધ, ઔષધિ વગેરે દ્વારા વનવાસી પ્રજાને આજીવિકા જે છે તે પૂરી પાડે છે. જંગલોનું પર્યાવરણીય મહત્વ પણ વિશેષ છે. જંગલો આબોહવાને વિષમ બનતી અટકાવી વરસાદ લાવવા ઉપયોગી છે. ભૂમિગત જળને ટકાવી રાખવામાં પણ મદદરૂપ થાય છે. વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સમતુલન જાળવી રાખીને મિત્રો ઉપયોગી બને છે. કચ્છના રણનું લોકજીવન ભાતીગળ છે, સમજાવો. મિત્રો, એનો જવાબ તમે અહીંથી લખી શકશો.
ભારતના નકશાની અંદર તમારે રેખાંકિત કરવાનું છે તો સાસણગીર, કચ્છનો નાનું રણ, લક્ષદ્વીપ, નર્મદા નદી, હિમાલય પર્વતમાળા અને બંગાળાની ખાડી. તો હિમાલયની પર્વતમાળા, ત્યાર પછી કચ્છનું રણ મિત્રો આપણે અહીં કચ્છની અંદર જે છે તે દર્શાવ્યું છે. નર્મદા નદી છે તો અહીં આપણે દર્શાવી દીધી છે. એવી રીતે લક્ષદ્વીપના ટાપુઓ છે તો આપણે અહીં દર્શાવીશું અને વિદ્યાર્થી મિત્રો બંગાળાની ખાડી અહીં દર્શાવીશું. બંગાળાની ખાડી એટલે કે બંગાળનો ઉપસાગર. સાસણગીર જે છે તે સાસણગીર આપણે અહીં જૂનાગઢની અંદર દર્શાવ્યું છે. જોડકા જોડવાના છે તો અહીં વસ્તી ગણતરી તો કેન્દ્ર સરકાર કરાવશે. છોકરીઓમાં શિક્ષણનો અભાવ તો રૂઢિગત માન્યતા, મહિલા સશક્તિકરણ તો સ્ટાર્ટઅપ ઇન્ડિયા, કુમાર કન્યા વચ્ચેનો ભેદભાવ તો આવશે જાતીય અસમાનતા. ચિત્રના આધારે તમારે મિત્રો અહીં ઓળખ જે છે તે ઓળખ મેળવવાની રહેશે. તો આ પેલું ચિત્ર છે લતા મંગેશકર, બીજું છે કલ્પના ચાવલા, ત્રીજું છે પ્રતિભા પાટીલ અને ચોથું છે ઇન્દિરા ગાંધી. મુદ્દાસર જવાબ લખવાના રહેશે. સંચાર માધ્યમના અગત્યના સાધન તરીકે મોબાઈલ ફોન વિશે જણાવો. તો સંચાર માધ્યમનું હાલનું અગત્યનું સાધન મોબાઈલ ફોન છે. મોબાઈલ ફોન દ્વારા એક વ્યક્તિને બીજી વ્યક્તિનો નંબર લગાવીને કોઈ પણ સ્થળેથી વાતચીત કરી શકાય છે. મોબાઈલ ફોનમાં ઘડિયાળ, video, audio player, torch, calendar, calculator, radio વગેરેની સુવિધા હોય છે. તેનાથી આપણે રેલવે, બસ, સિનેમાની ટિકિટ બુક કરાવી શકીએ છીએ. મોબાઈલ ફોનની અંદર વપરાતા ઇન્ટરનેટથી ઘણી માહિતી આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. અનેકવિધ સુવિધાઓ માટે વર્તમાનમાં મોબાઈલ ફોન જરૂરી ઉપકરણ બની ગયું છે. જાહેરાતથી થતા ત્રણ ગેરફાયદા જણાવો. જાહેરાત પાછળ નાણાંનો ખૂબ જ ખર્ચ થતો હોય છે અને તેનું ભારણ ગ્રાહકને ભોગવવું પડતું હોય છે. જાહેરાત કરનાર વ્યક્તિને જે વસ્તુનો પ્રચાર કરે છે તે વસ્તુ કદાચ પોતે વાપરતો ન હોય પણ તેવું પણ બને છે. જાહેરાતના આધારે ખરીદી કરવામાં ક્યારેક આપણે છેતરાઈ પણ જઈએ છીએ. ટીવી ઉપર દર્શાવવામાં આવતી જાહેરાત જોઈને ક્યારેક આપણે મનમાં ક્ષોભ અનુભવીએ છીએ, કારણ કે દરેક વસ્તુ આપણે ખરીદી શકતા નથી. દેખાદેખીનું ચલણ વધી જાય છે. કૃત્રિમ ઉપગ્રહની ઉપયોગિતા મિત્રો તમે અહીંથી લખી શકશો. પ્રશ્ન નંબર ચારની વાત કરીશું તો સંચાર માધ્યમ એટલે શું અને તેના વિવિધ સાધનો. તો એક સ્થળેથી બીજા સ્થળે માહિતી, સંદેશો કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર માધ્યમ કહે છે. સંચાર માધ્યમ તરીકે ટપાલ, વર્તમાનપત્રો, radio, T V, telephone, mobile, internet જેવા સાધનો વપરાય છે. પ્રશ્ન નંબર દસ મિત્રો, મોહલ્લા બજાર કે ગુજરી અથવા તો સાપ્તાહિક બજાર વચ્ચેનો ભેદ તમારે સ્પષ્ટ કરવાનો રહેશે. તો એ સ્પષ્ટ તમે અહીંથી જોઈ અને કરી શકો છો. નંબર બે, ગ્રાહકની વ્યાખ્યા આપી તેના અધિકારો. તો ગ્રાહકની વ્યાખ્યા મિત્રો આપણે મેળવીશું તો ગ્રાહક એટલે નાણાં આપી બદલામાં ચીજ વસ્તુ કે સેવા મેળવનાર વ્યક્તિ. આજે દરેક વ્યક્તિ કોઈને કોઈ રીતે ગ્રાહક છે, તો એનો મિત્રો તમે અહીંથી સોલ્યુશન મેળવી શકશો. બજાર એટલે શું? તો બજાર એટલે ચીજ વસ્તુઓનું વેચાણ કરતી દુકાનો જ્યાં હોય તે સ્થળ એટલે બજાર.
ત્યાર પછી વાત કરીશું મિત્રો અહીં પ્રશ્ન નંબર ચાર, ખાદ્ય પદાર્થ માટેનો એક માર્ક છે. બીજું છે તે ઊનની બનાવટો અથવા તો વૂલ માર્ક કહીશું, અને ઘર વપરાશની કે વીજળીથી ચાલતા વસ્તુઓ માટે આઈએસઆઈનો માર્કો છે. મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.